દસાડામાં શાળામાં શિક્ષક દિન નિમિત્તે ઉજવણી કરવામાં આવી. દસાડા તાલુકાના માલવણ પ્રાથમિક શાળામાં શિક્ષક દિન નિમિત્તે બાળકોને એક દિવસ માટે શિક્ષક, આચાર્ય અને સેવક બનાવવામાં આવ્યા હતા. આ વિદ્યાર્થીઓ દ્વારા સુંદર રીતે શિક્ષણ કાર્ય કરાવવામાં આવ્યું હતું. માલવણ પ્રાથમિક શાળાના આચાર્ય પ્રતાપસિંહ બાયડ તેમજ મંગાભાઈ સાહેબ, પંકજભાઈ પટેલ, શિલ્પાબેન તેમજ અસ્મિતાબેન દ્વારા શિક્ષક દિનની વિશેષ માહિતી આપવામાં આવી હતી. Story report by Minaz Malik.
આજ રોજ 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે શ્રી માલવણ પ્રાથમિક શાળા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર શાળામાં શિક્ષક દિનની ખૂબ જ જોશભેર ઉજવણી કરવામાં આવી. સૌ શિક્ષણ આયોજન મુજબ વિદ્યાર્થીઓએ વિષયોની તથા વર્ગોની ફાળવણી મુજબ શિક્ષણ કાર્ય કરાવ્યું. હું પિયુષ વાદી શિક્ષક દિન ઉજવણી નિમિત્તે માલવણ પ્રાથમિક શાળા આચાર્ય તરીકે ભૂમિકા ભજવી. મને આજે કંઈક નવો જ ઉમંગ અને આનંદ આવ્યો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.